તો ભડકાઉ ભાષણ કરનારા મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. મૌલાનાને એક ચોતરફી વિરોધ પ્રદર્શન હાલ ચાલી રહ્યું છે, જેમાં કોંગ્રેસ યુવા નેતા જેનું સમર્થન પણ મળ્યું હતું. ત્યારે Junagadhમાં આ મૌલાના દ્વારા ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું, ત્યારે આરોપી મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. અને આજ બાબતે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ગૌતમ ભેડા પાસેથી. ગૌતમ, ભડકાઉ ભાષણ કરનાર મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, શું છે વધુ વિગતો?
જી ચોક્કસ, અત્યારે આપને હું કોર્ટની બહારના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ. જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે અહીં ગોઠવી દેવાયો હતો. સવારથી જ અહીંયા આ બંદોબસ્ત વચ્ચે જે તમામ તૈયારીઓ ચાલી રહી હતી. અત્યારે આ જે ભડકાઉ ભાષણનો મામલો છે તેને લઈને જે મૌલાના છે તેને જે Junagadhની ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે ત્યાં રજૂ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા. અત્યારે તમામ ઉચ્ચ અધિકારીઓ Junagadh પોલીસના છે તે અહીંયા હાજર છે અને આજે મૌલાના છે તેને અત્યારે જે કોર્ટ છે તેમાં લઈ જવામાં આવ્યો છે. જે સમગ્ર મામલો છે ભડકાઉ ભાષણનો તેને લઈને ગઈકાલે જે ગુજરાત એટીએસ છે તેમના દ્વારા આ મૌલાનાને Junagadh પોલીસ છે તેને સોંપવામાં આવ્યો હતો. તેની સઘન પૂછપરછ પણ કરવામાં આવી હતી અને વધુ રિમાન્ડની માંગણી સાથે અત્યારે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. સાથે જ કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને અને શાંતિ બની રહે તેના માટે સમગ્ર Junagadh શહેર છે તેમાં આ પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો હતો. અને અત્યારે દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે Junagadh પોલીસ છે તેમના તમામ અધિકારીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે. ડીવાયએસપી, એસપી કક્ષાના અધિકારીઓ છે તે અહીંયા પહોંચ્યા છે અને સાથે જ જે જવાનો છે તેમને પણ અત્યારે તૈનાત રાખવામાં આવ્યા છે, જેથી કરીને જે વાતાવરણ છે તે શાંતિમય બની રહે. આજે કોર્ટ છે તેની સામે આ કાર્યક્રમ છે તે થયો હતો, જેમાં મૌલાના છે તેમના દ્વારા ભડકાઉ ભાષણ છે તે કરવામાં આવ્યું હતું. દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો તમામ જે કોર્ટની બહારના દ્રશ્યો છે. તો બીજી તરફ આ કોર્ટની સામેની જ જે ખુલ્લી જગ્યા છે ત્યાં આ કાર્યક્રમ 31 જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યો હતો અને ત્યાં જે મૌલાના છે તેમના દ્વારા આ ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું. આ ભડકાઉ ભાષણને લઈને Junagadh બી ડિવિઝન પોલીસ મથક છે તેમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અને ત્યારબાદ મુંબઈથી આ મૌલાનાની ધરપકડ થઈ હતી અને આ સમગ્ર મામલાને લઈને અત્યારે જે પોલીસ છે તેમના દ્વારા જે Junagadh ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે ત્યાં મૌલાનાને રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવશે. જી
જી ગૌતમ, આભાર તમામ વિગતો બદલ. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરેડ ગ્રાઉન્ડ ખાતેથી તેને કોર્ટમાં લઈ જવાઈ.